દેશમાં લોકસભા ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો છે. આપણે ત્યાં ઈવીએમ મારફતે ચૂંટણી યોજાય છે. એવામાં ઘણા લોકોને તેની વિશ્વસનીયતા પર સવાલ ઊભા થાય છે. ત્યારે તમને જણાવીએ કે જ્યારે ઈવીએમમાં મત નાખીએ છીએ ત્યારે કેટલા સમય સુધી સુરક્ષિત રહે છે. ઈવીએમમાં બે યુનિટ હોય છે, એક કંટ્રોલ યુનિટ અને બીજું બેલેટ યુનિટ. જેનું કંટ્રોલ યુનિટ પોલિંગ ઓફિસરની પાસે હોય છે, તેની સામે બેલેટ યુનિટ એ મશીન હોય છે જેમાં વોટર બટન પ્રેસ કરીને મતદાતા પોતાનો વોટ આપે. તમને જણાવી દઈએ કે આ બંને યુનિટ એકબીજા સાથે જોડાયેલા જ હોય છે. તમને જાણીને નવાઈ લાગશે કે ચૂંટણી પંચના રિપોર્ટ અનુસાર કંટ્રોલ યુનિટની મેમરી 100 વર્ષ અથવા તો તેનાથી વધારે સમય સુધી પરિણામ સ્ટોર કરી શકે છે. એટલે કહી શકાય કે ઈવીએમની મેમરીમાં ત્યાં સુધી પરિણામ સ્ટોર રહી શકે જ્યાં સુધી તેમાંથી જાતે ડેટા ક્લિયર કરવામાં ન આવે. ચૂંટણી પછી જો કોઈ ઉમેદવાર પરિણામોને લઈને કોર્ટમાં અરજી નથી કરતો, તો તે બેઠક પરનું ઈવીએમ આગળના ઉપયોગ માટે મોકલી દેવામાં આવે છે.